નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આપણા શરીરનું એક મહત્ત્વપૂર્ણ અંગ એટલે કિડની. 2 મિનિટની કિડનીની વાત છે. કિડની નિષ્ફળતા, કિડની નિષ્ફળ જ્યારે જાય ત્યારે શરીરમાં કેવા લક્ષણો દેખાય? કિડની જ્યારે નિષ્ફળ જાય છે, કિડનીની કાર્યક્ષમતા ઓછી થવા લાગે ત્યારે અમુક પ્રકારના લક્ષણો દેખાય છે, જેનાથી આપણને ખબર પડી શકે કે આપણી કિડની છે એ નબળી પડી ગઈ છે. હાંફ ચડવા લાગે, વારંવાર થાક લાગે, થોડું કામ કરવાથી થાક લાગે, ભૂખ ઓછી થઈ જાય, ભૂખ ન લાગે, ભૂખ મરી જાય, શરીરનું વજન ઘટવા લાગે. કિડનીની નિષ્ફળતાને લીધે શરીરમાં ઝેરી કચરો જમા થાય, કેમ કે કિડની છે એ શરીરમાં સફાઈનું કામ કરે છે, શરીરમાંથી ઝેરી કચરો બહાર કાઢે છે. પણ જ્યારે કિડની નિષ્ફળ થવા લાગે ને ત્યારે શરીરમાં કચરો વધવાથી અનેક સમસ્યાઓ થાય. કિડની ક્યારે નિષ્ફળ જાય તો ખાસ તો કોઈ એવી ઈજાને લીધે પણ કિડની નિષ્ફળ જાય. અને બીજું એ કે એના લક્ષણોમાં એવું છે કે ઘણી વખત ઘણા લોકોનો પેશાબ પણ અટકી જતો હોય છે, પેશાબની અનેક પ્રકારની સમસ્યાઓ થાય કિડની નિષ્ફળ જાય ત્યારે. બીજું મિત્રો કે કોઈ દાઝી ગયા હોય, શરીરમાં ગમે ત્યાં પણ ગંભીર રીતે દાઝ્યા હોય તો એને લીધે કિડની ઉપર ગંભીર અસર થઈ શકે છે. અને એ સિવાય મિત્રો, જે લોકોને બહારનું અથવા ગમે તેવો ખોરાક ખાવાની ટેવ હોય તો આવા લોકોને પણ કિડનીની સમસ્યા થઈ શકે છે. કિડનીના સામાન્ય લક્ષણો જણાય અથવા કિડની આંશિક રીતે અને સંપૂર્ણ રીતે પણ નિષ્ફળ જઈ શકે છે. આંશિક રીતે એટલે થોડી જાજી સમસ્યા હોય કિડનીની તો એને ઘરેથી દૂર કરી શકાય. એક સરસ મજાનો આયુર્વેદિક પ્રયોગ છે મિત્રો. આવા બધા લક્ષણો તમને દેખાય, પેશાબની કોઈને કોઈ બળતરા રહેતી હોય અથવા હાંફ ચડતો હોય અને આવું, અથવા તમે ક્યાંય ડૉક્ટરને બતાવ્યું અને કિડની છે એ કિડની નબળી પડી ગઈ હોય એવું જ્યારે કહેવામાં આવે ત્યારે ઘરેથી કરવા લાયક એક આયુર્વેદિક ઉપચાર છે કે જેનાથી ખૂબ ઝડપથી કિડની રિકવર થઈ જાય અને કિડની મજબૂત બને. એ ઉપાય બતાવીએ પહેલાં એ કહેવું મિત્રો કે પાણી છે ને, શરીરમાં પાણી પીવાનું પ્રમાણ વધારે રાખવું. જે લોકોને આ પ્રકારની સમસ્યા હોય તો ખાસ કરીને લીંબુ પાણી છે આવી વસ્તુ. હવે જે આયુર્વેદિક ઉપચાર છે કે જે કિડનીને મજબૂત બનાવે છે, નાની મોટી નિષ્ફળતા હોય કિડનીની તો એને રિકવર કરી દેશે. જેની અંદર બે વસ્તુનો પ્રયોગ છે. એક છે તુલસી અને બીજું છે મધ. તુલસીના પાનનો રસ છે એ એક ચમચી જેટલો લેવાનો છે, એટલું જ સામે મધ લેવાનું છે, થોડું પાણી લઈ એની અંદર મિક્સ કરી દરરોજ સવાર સવારમાં આ પી લેવાનું છે ઉઠીને ખાલી પેટે. આનાથી મિત્રો કિડની છે એ ઝડપથી રિકવર થાય છે. કિડનીની થોડી એટલે કે થોડી નિષ્ફળતા હોય તો આનાથી રિકવર થઈ જશે, પણ જો સંપૂર્ણ રીતે કિડની ફેલ થાય તો આ પ્રયોગથી પણ રિકવર કરવી મુશ્કેલ છે. એટલે કિડનીની સમસ્યામાં એવું છે કે જેટલી તકેદારી રાખવામાં આવે એટલી જ કિડની છે એ સ્ટ્રોંગ અને મજબૂત રહે છે. કિડની આપણા શરીરનું એક અતિ મહત્ત્વનું અંગ છે, કેમ કે આખા શરીરનું સંતુલન એના ઉપર છે. કેમ કે શરીરમાં કિડની જો ફેલ જાય તો શરીરમાં ઝેરી કચરો જમા થાય અને એને લીધે એને કોઈને સમસ્યાઓ થવા લાગે છે. સરસ મજાનો ઠંડો પવન વાય છે મિત્રો. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.